નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી ગુજરાતી ભરતી ચેનલ પર. મિત્રો, ફરીવાર એક ભરતી વિશે વાત કરવામાં આવે તો મિત્રો, ફક્ત ધોરણ 3 પાસ પર મિત્રો ભરતી પાડવામાં આવી છે. મિત્રો, 2024 માટેની ભરતી છે. મિત્રો, પગાર ધોરણની વાત કરવામાં આવે તો મિત્રો, પોસ્ટ મુજબ પગાર ધોરણ આપવામાં આવશે. મિત્રો, ઉંમરની વાત કરવામાં આવે તો 20થી 50 વર્ષ સુધીનો ઉમેદવાર આ ભરતીમાં આવેદન કરી શકે છે. મિત્રો, સીધી ભરતી છે. મિત્રો, અંતિમ તારીખની વાત કરવામાં આવે તો 24/1/2024 સુધી આ ભરતીમાં આવેદન કરી શકો છો. મિત્રો, સંપૂર્ણ માહિતી જોઈએ આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, મારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી, કારણ કે આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની માહિતીની અપડેટ સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જણાવવામાં આવશે. મિત્રો, જોઈ લઈએ ફક્ત ધોરણ 3 પાસ પર નોકરીની સંપૂર્ણ વિગતવાર માહિતી આગળ વિડીયોમાં. તો મિત્રો, અહીં વાત કરવામાં આવે તો ગ્રામરક્ષક દળના માનદ સભ્ય પર ભરતી અંગેની જાહેરાત છે. મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લાના પોસ્ટ ખાતે ગ્રામરક્ષક દળના માનદ સભ્યોની ખાલી જગ્યા ભરવા ગ્રામ્ય કક્ષાએ રહેતા હોય અને ધોરણ 3 પાસથી વધારે અભ્યાસ કરેલ હોય અને ઉંમર 20થી 50 વર્ષ હોય તેવા લાયકાત ધરાવતા ઉમેદવારોએ વઢવાણ, જોરાવરનગર, સાયલા પોલીસ સ્ટેશન ગ્રામ્ય વિસ્તારના ફક્ત મહિલા ઉમેદવાર, પાટડી બજાર પોસ્ટ ગ્રામ્ય વિસ્તારના ફક્ત પુરુષ ઉમેદવાર, મૂળી, લીંબડી, ચોટીલા, લખતર, ધ્રાંગધ્રા તાલુકા પોસ્ટ સભ્યોના ગ્રામ્ય વિસ્તાર પુરુષ તથા મહિલા તારીખ 17/1/24થી 24/1/2024 સુધીમાં આ લગત નિયત અરજી ફોર્મ જે તે પોલીસ સ્ટેશન ખાતે મેળવી તમામ વિગત ભરી ડોક્યુમેન્ટ સાથે સંબંધિત પોલીસ સ્ટેશન ખાતે 24/1/2024ના 6 વાગ્યા સુધીમાં જમાવવાનું કહી રહેશે. મિત્રો, જીઆરડી ભરતી ગ્રાઉન્ડ ટેસ્ટ માપદંડ વિશે વાત કરવામાં આવે તો ઊંચાઈ જોશે મિત્રો, પુરુષ માટે 165 સેન્ટીમીટર, મહિલા માટે 150. વજનની વાત કરવામાં આવે તો પુરુષ માટે 50 અને મહિલા માટે 50 45. છાતીની વાત કરવામાં આવે તો મિત્રો 79, ફુલાવેલી 5 સેમી, ફુલાવેલી સાથે 84 સેન્ટીમીટર થવી જોઈએ. મિત્રો, દોડ વિશે વાત કરવામાં આવે તો 100 મીટર 15 સેકન્ડમાં, દોડ વિશે વાત કરવામાં આવે તો 1600 મીટર 9 મિનિટમાં અને મહિલાઓ માટે 400 મીટર 4 મિનિટમાં કુલ આમ થઈને ભરતી પાડવામાં આવે છે. મિત્રો, જો ભરતીનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેવી. જય હિન્દ, જય ભારત.